આજથી Vadodara ના વિશ્વામિત્રીના મગરોની મત ગણતરીની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ કામગીરી 2 દિવસ કરવામાં આવશે. સાથે જ આ મગરોની ગણતરીની કામગીરી વન્ય પર્યાવરણ દ્વારા સ્થાપેલા ગીર ફાઉન્ડેશન ગાંધીનગરને સોંપવામાં આવી છે. બે કાઉન્ટિંગ અને નાઇટ કાઉન્ટિંગ દ્વારા મગરોની ગણતરી કરવામાં આવશે. સવારે 9થી બપોરના 1 કલાકે, જ્યારે રાત્રે 8થી 11 કલાકે આ ગણતરી કરવામાં આવશે. મગર ગણતરી દરમિયાન ફોટોગ્રાફી, ડ્રોન તથા વિડીયોગ્રાફી પણ કરવામાં આવશે. અગાઉ વર્ષ 2019માં મગરોની ગણતરી હાથ ધરવામાં આવી હતી. મગર ગણતરી માટે વોલેન્ટિયર્સને એક દિવસની તાલીમ આપવામાં આવી છે. Vadodara માં વેમાલીથી તલસટ ગામ સુધી 25થી 27 કિલોમીટર વિસ્તારમાં મગરની વસ્તી ગણતરી થશે. મગર ગણતરી માટે 27 જેટલી ટીમો કાર્યરત રહેશે. 1 કિલોમીટર દીઠ એક ટીમ મગરની ગણતરી કરશે.